નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના એક ગામમાંથી શર્મસાર કરતી ઘટના પ્રકાશમાં આવી છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના એક ગામની કે જ્યાં ધોરણ 8માં ભણતી એક માસૂમ વિદ્યાર્થી કે જે તેની શાળામાં ભણાવતા ઉમંગ રાઠવા નામના શિક્ષકે તેને ભૂંડવી કંઈક એવી લાલચ આપી કે જે તેના વશમાં આવી ગઈ. દુનિયાદારીથી અજાણ માસૂમ બાળાએ અને આ માસૂમ વિદ્યાર્થીની શિક્ષકની હેવાનિયતનો ભોગ બની છે. જેમાં તારીખ 7 ઓગસ્ટના રોજ કવાંટ તાલુકાની એક શાળામાં ખુશી ખુશી તેની માતાએ વાલસોઈ દીકરીને સ્કૂલે મોકલી, પણ માતાને એ ખબર ન હતી કે તેના જ ગુરુ તેની દુનિયાદારીના પાઠ શીખવી રહ્યો છે, તે જ ગુરુ તેની ઉપર ખરાબ નજર રાખી રહ્યો છે. આ દિવસે સ્કૂલમાંથી કંઈક એવી વાત કરીને કવાંટ ખાતે લઈ આવ્યો હતો અને એક હોટલમાં લઈ જઈ તેના પર આ વિદ્યાર્થીની પર દુષ્કર્મ ગુજાર્યું હતું. જેમાં તારીખ 8 ઓગસ્ટની રાત હતી. એસટી ડેપોમાં ઉમંગનો મિત્ર ઉમંગ રાઠવા ત્યાં આવ્યો. બાળક સાથે કંઈક એવી વાત કરી કે તેની વાતમાં આવી ગઈ અને તેની સાથે ચાલી પડી હતી. ત્યારે આ શિક્ષક એટલે કે ઉમંગ રાઠવાએ જે રીતે આ વિદ્યાર્થીની ઉપર દુષ્કર્મ ગુજાર્યું, તે જ રીતે તેના મિત્રએ પણ આ વિદ્યાર્થીની ઉપર દુષ્કર્મ ગુજાર્યું હતું.
ગઈ તારીખ 9ના રોજ કવાંટ પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ દાખલ થયેલ હોય, જેમાં આઠમા ધોરણમાં અભ્યાસ કરતી સગીર વયની દીકરી સાથે દુષ્કર્મ આચર્યા બાબતની હકીકત હોય, તે અનુસંધાને આરોપી શિક્ષક ઉમંગભાઈ હર્ષદભાઈ રાઠવાને આજરોજ તાત્કાલિક પકડી લઈ આગળની કાર્યવાહી હાથ ધરેલ છે તથા અન્ય એક આરોપી અમિતભાઈ રાઠવા, તેની તપાસ તજવીજ અને શોધખોળ ચાલુ છે.
બાળાની હાલત બગડતા હવે અમિત ગભરાવા લાગ્યો હતો અને તે માસૂમ બાળાને પોલીસ સ્ટેશન લઈ આવ્યો હતો અને જણાવ્યું હતું કે આ બાળા તેને કવાંટ બજારમાંથી મળી આવી છે તેમ કહી તે ત્યાંથી ભાગી છૂટ્યો હતો. પોલીસે તેના મા બાપનો સંપર્ક કર્યો. ભોગ બનનાર બાળાની માતા પોલીસ સ્ટેશન પર આવી ત્યારે તે 2 દિવસ સુધી તેના પર શું ગુજાર્યું તે તમામ હકીકતની જાણ તેની માતાને કહી. હકીકત જાણી માતાના પગ નીચેથી જમીન જાણે સરકી ગઈ. આખરે પોલીસને તમામ ઘટનાની વાત જણાવી અને નરાધમોની સખતમાં સખત સજા થાય તેવી ફરિયાદ કરી છે. ફરિયાદ થતાં જ કવાંટ પોલીસ સતર્ક થઈ અને શિક્ષક ભાગીને અન્ય જગ્યાએ ફરાર થાય તે પહેલા તેને ઝડપી પાડ્યો હતો. પરંતુ આરોપી નંબર 2 અમિત રાઠવા હાલ ફરાર છે, જેને પકડી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.